હવે વાત કરીશું નવસારીની, તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં હાલ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી ભારતના એવા અખંડ એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા યુનિટી માર્ચનું પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રા વાંસદાના સીતાપુર ગામે આંબા માતાના મંદિરેથી વાંસદા સુધી યોજવામાં આવી હતી. વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ તથા મુખ્ય વક્તા તરીકે પૂર્વ સુરત મહાનગરપાલિકાના મેયર હેમાલીબેન બોગાવાલા અને નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, પિયુષભાઈ પટેલ, આદિજાતિ પ્રદેશ મહામંત્રી વગેરેઓએ લીલી ઝંડી આપી રેલી આગળ વધાવી હતી. જેમાં રેલીમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, વિવિધ કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર હતા. રાષ્ટ્રીય એકતા અને સંદેશા પ્રસારના વિશાળ પ્રયત્નમાં સમસ્ત વાંસદા વિધાનસભામાં આવતા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો અને પક્ષના તમામ કાર્યકરો, પ્રજાનો અને પરિચિત સાથે હર્ષભેર મહાનુભાવો જોડાયા હતા. પદયાત્રા બાદ ગાંધી મેદાન ખાતે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
દેશના એકતા પુરુષ અને લોખંડી પુરુષ કહી શકાય એવા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે. એના અંતર્ગત આજે વાંસદા વિધાનસભાની અંદર આપણે સરદાર પટેલ સાહેબની એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર અને અમારા પાર્ટીના સર્વે આગેવાનો અને ગ્રામજનોએ ભેગા મળીને ખૂબ સરસ પદયાત્રાનું આયોજન કર્યું હતું. લગભગ ખૂબ મોટી સંખ્યામાં ગામના યુવાનો, બાળકો, સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ અમારા પાર્ટીના અને સમાજના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો આ પદયાત્રામાં જોડાયા છે. અને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ છે અને ત્યારે જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જ્યારે વડા આપણા દેશના આપણા એકતા પુરુષ એવા સરદાર વલ્લભભાઈની જે જન્મજયંતિ છે એને સમગ્ર દેશમાં ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે સરદાર પટેલ સાહેબના એમના સમય દરમિયાન જે કંઈ પણ કામો કર્યા, અખંડ ભારતનું નિર્માણ કર્યું અને સાથે સાથે મોદી સાહેબે સરદાર પટેલની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમાનું કેવડિયા કોલા કોલોની ખાતે એનું નિર્માણ કર્યું અને સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈને પટેલને માન આપવામાં આવ્યું. એના માટે મોદી સાહેબનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સમગ્ર દેશના અખંડ એકતાના પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે જન્મ જયંતિ નિમિત્તે જે વલસાડના વાંસદાના અમારા કાર્યકર્તાઓ જે જહેમત ઉઠાવીને જે કાર્યક્રમ સફળ બનાવ્યો એના માટે અમારા વાંસદા મંડળના સર્વે કાર્યકર્તાઓ, ગ્રામજનો અને વહીવટી તંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન.